નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
Mission Fugitive અંતર્ગત અંજાર પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ગુનાના કામે છેલ્લા 5 વર્ષથી નાસતા ફરતા આરોપીને જામનગર ખાતેથી પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ, પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં Mission Fugitive અંતર્ગત નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચનાના આધારે ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા, LCB પૂર્વ કચ્છ, ગાંધીધામના તરફથી LCB ટીમમાં નાસતા ફરતા આરોપીઓને શોધવા સતત પ્રયત્નશીલ હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે છેલ્લા 5 વર્ષથી નાસતા ફરતા આરોપીને જામનગર જિલ્લાના દલતુંગી સીમમાંથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ છે. પકડાયેલા આરોપી માલુ દિતા પારઘી, રહે. ગરમવા, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદનો સમાવેશ થાય છે.